Ahmedabad સહિત રાજ્યભરમાં ઓળખ ધરાવતા કલામંદિર જ્વેલર્સે પોતાનું મહત્વનું વચન પૂર્ણ કર્યું છે. થોડા દિવસો પહેલા શરૂ કરાયેલા ગ્રાઉન્ડ બ્રેકિંગ સિલ્વર બુકિંગ ઓફરને કંપનીએ પ્રતિબદ્ધ સમય પહેલા જ પૂરી કરી બતાવી છે. અસ્થિર બુલિયન માર્કેટ વચ્ચે ગ્રાહકોને બજાર ભાવે અને કોઈપણ છુપાયેલા ચાર્જ વિના ચાંદી બુક કરવાની સુવિધા આપીને કલામંદિરે એક અનોખી પહેલ કરી હતી. કંપનીએ આજે જાહેરાત કરી કે બુક કરાયેલ ચાંદીની ડિલિવરી પ્રતિબદ્ધ સમય પહેલા શરૂ થઈ ગઈ છે અને અમદાવાદના શોરૂમથી શરૂઆત કરીને તમામ શાખાઓમાં ગ્રાહકોને સંપૂર્ણ સંતોષ સાથે તેમને ચાંદીનો માલ મળી રહ્યો છે. કલામંદિર જ્વેલર્સની ટીમે ડિલિવરી પ્રક્રિયા અત્યંત કાળજીપૂર્વક હાથ ધરી છે. પ્રામાણિકતા, પારદર્શિતા અને ઉચ્ચ ગૌણ ગુણવત્તાના ધોરણો જાળવી રાખીને ગ્રાહકોમાં ભારે સકારાત્મક પ્રતિસાદ જોવા મળ્યો છે. અનેક પરિવારો કહે છે કે આ પહેલથી તેઓને બજારના વધઘટ વચ્ચે યોગ્ય સમયે ચાંદી ખરીદવા મળી અને સંપૂર્ણ વિશ્વાસ સાથે સર્વોત્તમ સેવા પણ મળી. ગ્રાહક કેન્દ્રિત આ પહેલ સાથે કલા મંદિરે ફરી સાબિત કર્યું છે કે નવીનતા અને પારદર્શિતા કિંમતી ધાતુના ઝવેરાત બજારમાં કેવી રીતે વાસ્તવિક મૂલ્ય ઊભું કરી શકે.
હું કલામંદિર રિજનલ મેનેજર છું.
અચ્છા, આજે શેના માટે આપણે જે આયોજન કર્યું છે કલા મંદિર, એ જણાવો.
આજે સર, આપણે જે કસ્ટમરનું પ્રી બુકિંગ સિલ્વર હતું તે આજે આપણે ડિલિવરી કરીએ છીએ. જે આપણે દિવાળીના સમયમાં કસ્ટમરના જે માર્કેટની અંદર પ્રીમિયમ રેટમાં સિલ્વર વેચાતું હતું, કે જેની અંદર સમજો કે એક્ઝામ્પલ 15થી 20 હજાર રૂપિયા પ્લસ હતા, જે આજે કલા મંદિરે એવું નિર્ણય ત્યારે લીધું કે આપણા જે વાલા કસ્ટમર છે એમને માર્કેટમાં પ્રીમિયમમાં રેટમાં સિલ્વર તો લોકો લેવાના જ છે, એના કરતાં એમને બેનિફિટ આપણે કેવી રીતે આપી શકીએ? તો કલા મંદિરે એવું નિર્ણય લીધો કે આપણે સિલ્વરના ઓફર રેટની અંદર આપણે બુકિંગ કરીએ અને કસ્ટમરને આપણે 25 ડિસેમ્બર એમને બધાને ડિલિવરી આપણે આપી દઈશું. એના કરતાં આપણે પ્રી ડિલિવરી અમે દરેક કસ્ટમરને આપીએ છીએ.
અચ્છા, આની અંદર તમે જ્યારે લોકો રજીસ્ટ્રેશન કરો, પરચેસ કરવામાં આવ્યા, તમે કીધું 55 25 ડિસેમ્બરે આપશો, તો એનું મુખ્ય કારણ, આટલા બધા દિવસનું મુખ્ય કારણ શું?
એકચ્યુઅલી ક્વોન્ટિટીમાં સર ઓર્ડર હોય ને તો અમારે બી આગળ ઓર્ડર બનાવવું પડે, એમાં વાર લાગે છે. એના માટે અમે એમને પાસેથી સમય લીધું કે 1.5થી 2 મહિના થાય, પણ એને અમે 25 તારીખે પહેલાં પહેલાં એને ડિલિવરી બધાને અમે આપીએ છીએ.
ન્યૂઝપેપરમાં 15 ઓક્ટોબરે મેં એડ જોઈ હતી કલા મંદિરની કે ભાઈ, સિલ્વર એ લોકો 1,68,000ના ભાવમાં કંઈક આપી રહ્યા છે. અને હું બહુ શોક હતો, કારણ કે એ વખતે બધી બાજુ એવા સમાચાર હતા કે ક્યાંય સિલ્વર મળતી નથી બજારમાં અને આ લોકો કેવી રીતે આપે છે? તો હું અહીંયા વિઝિટ કરવા માટે આવ્યો અને મેં જોયું કે ભાઈ, અહીંયા બહુ બધી ભીડ હતી અને લોકો ચાંદી બુક કરાવી રહ્યા હતા. પણ એક કન્ડિશન હતી એમની કે ભાઈ, એ લોકો ચાંદી 25 ડિસેમ્બરે આપશે. એટલે 15 ઓક્ટોબરે બુક કરો અને 25 ડિસેમ્બરે એ લોકો ચાંદી આપે. અને ઘણા લોકો તો સ્કીમ સાંભળીને જ 90% પબ્લિક તો પાછી જતી રહી, પણ જે 10% પબ્લિક મારા જેવી જે હતી કે જેને કલા મંદિર પર વિશ્વાસ મૂક્યો અને આ બ્રાન્ડ પર એક વિશ્વાસ કન્ટિન્યુ કરીને લોકોએ બુકિંગ કરાવ્યું. મેં 15 ઓક્ટોબરે બુક કર્યો તો આજે 10 ડિસેમ્બર છે, 57 દિવસ થયા. 57 દિવસ સુધી જીવ તો મારો અદ્ધર જ હતો, પણ hats off to Kalamandir management team કે લોકોએ આફતને અવસરમાં બદલી અને I am very much satisfied with the Kalamandir team. Thank you.